તો કેશોદ શહેરમાં 8 ધણખૂંટના મોત થતા ગૌ સેવકોમાં રોષ જોવા મળે છે. ત્યારે મળતી માહિતી મુજબ કેશોદના વેરાવળ રોડ પર તડફડિયા મારતા 8 ધણખૂંટના મોત થયાનું સામે આવ્યું છે. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ લાયન નેચર ક્લબના જયુ ગરેજા, વિશ્વ હિન્દુ પરિષદના વિશાલ ભટ્ટ અને બળદની ગૌશાળા ચલાવતા જયદીપસિંહ જાડેજા સહિતના ગૌસેવકો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આ ધણખૂંટના મોતના પગલે ગૌસેવકોએ ઝેરી અસર થયાનું અનુમાન કર્યું હતું. ત્યારે ગૌસેવકોએ ઝેરી અસર જોવા મળતા તડફડિયા મારતા ધણખૂંટની સારવાર હાથ ધરી હતી. જોકે સતત પ્રયત્નો છતાં તેમની સારવાર કારગત ન નીવડતા આખરે 8 ધણખૂંટના મોત નીપજ્યા હતા. ત્યારે ગૌસેવકોએ અજાણ્યા શખ્સોએ ઝેર આપ્યાની આશંકા વ્યક્ત કરી પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરી હતી.
અમે આજરોજ અમને 4:30 એક રેસ્ક્યુ કોલ મળેલો કે ગોરસ પાઉંભાજી છે વેરાવળ રોડ ઉપર, એની સામે એક ધણકૂટ છે, એ તડફડિયા નાખે છે. એટલે અમે એને ત્યાં ગયા અને સારવાર માટે રાધેકૃષ્ણની ગાડી બોલાવેલી, તો એમને સારવાર આપી. આફરો ચડેલો હતો તો એ એક્સપાયર થઈ ગયો. એ ત્યારબાદ ત્યાં જ એ જ સ્થળ ઉપર બીજા બે ધણકૂટ અમને જોવા મળ્યા આફરો ચડેલા, એમને સારવાર આપી તો એ પણ એક્સપાયર થઈ ગયા. ત્યારબાદ આ તે સોસાયટી અને સામેની સોસાયટીમાં અન્ય બીજા એક એક કરીને 8 ધણકૂટ એવા અમને જોવા મળ્યા અને તમામ ગૌવંશમાં ધણકૂટ જ હતા, જેને કોઈ જાણી જોઈને ઝેરી દવા કે ઝેરી કોઈ પણ વસ્તુ ખવડાવી અને મોતને ઘાટ ઉતારેલ છે. આ બહુ ક્રૂરતાપૂર્વક, અતિ ક્રૂરતાપૂર્વક ઘટના બહુ ઘટેલ છે અને એના માટે અમે કેશોદ પોલીસ સ્ટેશને ફરિયાદ આપી છે. કાલે સવારે એનો પીએમ થઈ અને ફરિયાદ લઈ અને કાર્યવાહી જે કાંઈ પોલીસ સ્ટેશનેથી કરે. અમારી એવી માંગ છે કે આ જેણે પણ કાવતરું કર્યું હોય, જેણે પણ આવી ઘટનાને અંજામ આપ્યો હોય, એને કડકમાં કડક સજા આપી અને એને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે એવી અમારી માંગ છે.